નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ Dhoran 8, વિષય આપણો અંગ્રેજી છે, જે પ્રથમ એટલે જે આપણી સામયિક પરીક્ષા છે, જે પ્રથમ સત્ર પરીક્ષા સામયિક કસોટી છે, એનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. આ સિવાય જે પ્રથમ પરીક્ષા ટૂંક સમયમાં આવનારી છે, તો પ્રથમ પરીક્ષાના પેપરો, આઈએમપી પેપરોનું સોલ્યુશન, એની મટીરિયલ બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ખાસ તમારા મિત્ર, સગા સંબંધીને શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ માહિતી મેળવી શકે. તો આજે પ્રથમ પરીક્ષા, આજે સામયિક પરીક્ષા છે આપણી, તો એનું આજે જોઈએ યુનિટ કયા કયા છે, તો કે યુનિટ 1 અને 2 એમનું છે ચર્ચા છે કરવાની છે અને જે તારીખ 21/9/2024ના રોજ લેવાયેલી છે. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે કે સર આ સાચી છે, ઓરિજિનલ છે? તો મિત્રો ઓરિજિનલ છે. જો પહેલા તમને જણાવી દઉં, પછી આપણે સોલ્યુશન કરીએ. તમે જો આખી આખી પ્રશ્ન બેંક છે એ જોઈ શકો છો. વિડીયો એવું લાગે તો પોઝ કરીને પણ તમે જોઈ શકો છો. જો આ પેરેગ્રાફ ઉપરથી આપણે પ્રશ્ન જવાબ લખવાના છે. પછી તો કે જો અહીંયા તમને શું આપ્યું છે, select the most appropriate option on the rewriter on paragraph, એટલે એ તમારે જો ગોતીને લખવાનું છે. આ રીતના પ્રશ્ન 3 પણ તમને આપેલો છે, સરસ મજાનો. રેડી? હા, પ્રશ્ન 4 પણ આપેલો છે. રેડી? આના ઉપરથી પેરેગ્રાફ લખવાનો છે. હા, અને પ્રશ્ન 5 પણ સરસ મજાનો આપ્યો છે. હા, શું છે? આની પરથી આપણે પેરેગ્રાફ લખવાના છે. રેડી? તો આ આપણી ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે એની વાત કરી. ઘણા વિદ્યાર્થીને વિશ્વાસ નહોતો આવતો એટલે તો આપણે હવે એની સોલ્યુશનની ચર્ચા કરીએ. તો ખાસ મિત્રો, હજી ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી મળતી રહે. ચાલો, પહેલો પ્રશ્ન છે, Who has computer screens in the front of them? તેમાં આવશે મિસ્ટર બ્રાઇટ. એટલે આ રીતનો જવાબ આપણે ખાલી લખવાનો છે, બાકીનું બેઠું તમે લખી શકો. ચાલો, Which school is maintain in the paragraph? તો કે કઈ છે? સ્મિત વિદ્યાલય. પછી is Mister Sharma the host of the competition? No, Mister Sharma is not. Mister Parmar's laptop the scroll in the quiz, true or false? તો કે ફોલ્સ. અને find out the similar word on contact, તો એનું શું આવશે? તો કે કોમ્પિટિશન. તો આ રીતના એના જવાબ થશે. હવે ઘણા વિદ્યાર્થી પ્રશ્ન છે કે સર અમારે જે પ્રથમ પરીક્ષા આવનારી છે તેનું પેપર, એનું સોલ્યુશન ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે, એટલે આવું પેજ આવશે. ઓપન કરીને ઇન્સ્ટોલ કરી દેવાની. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો, જે તમારે ઘરે રહેતો એ, સેન્ડ ઓટીપી કરવાનું. રેડી? સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, ઓટીપી નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો.
હવે તમારે જોઈએ, આગળ જોઈએ તો કે પેડ કોર્સ છે, એમાં પેડ કોર્સમાં જશો તો ત્યાં તમને એક ધોરણ 8નું એક ફોલ્ડર જોવા મળશે. એમાં જશો તો ત્યાં તમને પ્રથમ પરીક્ષા જે છે એના આઈએમપી પેપર અને સોલ્યુશન મળશે. જો આ રીતના હશે. રેડી? કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રો અને સોલ્યુશન છે, બધા જ વિષય છે. જો રેડી? હા, તમને બધા જ વિષયમાં છે, ડાઉટ છે ને? હા, બધું છે. આ સિવાય આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ અહીંયા મળી જશે પેડ કોર્સમાં, એ પણ ત્યાંથી તમે મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એમની ઓરિજિનલ પ્રશ્ન બેંક મૂકી દેવામાં આવશે ટૂંક સમયમાં. અને એ જશો તો ધોરણ વાઇઝ તમે એના વિડીયો જોઈ શકશો. રેડી? આ વિષય વાઇઝ તમે એના વિડીયો જોઈ શકશો. રેડી? ફ્રીમાં છે, કોઈ ચાર્જ છે નહીં. તો મિત્રો, આપણી ચેનલમાં 3થી 12 સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર, સગા સંબંધીઓને તમે શેર કરી શકો છો. ચાલો, બીજો પેરેગ્રાફ સરસ મજાનો છે, તમે વાંચી શકો છો. તો શું આવશે? Who will ask a question? તમે જવાબ આપણે જોઈએ તો જવાબ શું આવશે એનો? તો તમે જો અહીં જવાબ આપી દીધો છે. રેડી? હા, મિસ્ટર પરમાર. પછી how much scholarship will a student get? તો a student will be get scholarship 200. Ready? ચાલો, can a student use all the three helps? તો કે no, a student can not. અને અહીં તમને ફોલ્સ આવશે, ટ્રુ? તો કે ફોલ્સ છે. અને અહીંયા છે એ શું હશે? કરેક્ટ. તો એનું શું આવશે? સિમિલર વર્ડ કીધું છે, સમાનાર્થી કીધું તો રાઈટ. આ રીતના એમનો જવાબ થશે. ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય, સર આ તમે લખો. તો મિત્રો, આપણે આમાં સાથે સિસ્ટમમાં સારી રીતે લખી ના શકતા હોય એટલા માટે આ રીતના મૂકેલું છે. પણ તમને જે ટાઈપિંગ સાથે સોલ્યુશન સાથે પીડીએફ મળશે એ બધું જ ટાઈપિંગ કરેલું છે, ટેન્શન નહીં લેવાનું. રેડી? હા, હું પ્લેડ મ્યુઝિકલ નોટ્સ, તો શું આવશે? ટેન્શન. રેડી? પછી જો તમને આપ્યું છે તેનો જવાબ પણ તમને સરસ મજાનો આપેલો છે. વોઝ અકબર, હા અહીં તાનસેન છે ભાઈ, હા, Akbar the king of India? Yes, Akbar was the. આ રીતના તમે આખું પાછું બેઠું લખી દેવાનું. રેડી? હા, અહીંયા ફોલ્સ આવશે, ટ્રુ? તો કે ફોલ્સ આવશે. અને અહીંયા શું આપેલું છે? સિમિલર વર્ડ ઇન્વાઇટેડ, તો એમાં શું છે? ક્રિએટેડ. તો આ રીતના એમનો જવાબ થશે. ચાલો, ચોથો પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે. તો અહીં તમને શું આપ્યું છે પ્રશ્ન? Who told Akbar about Saint Haridas? તો તાનસેન, એમાં પણ તાનસેન આવશે. Where did the Sant Haridas live? અને તમને Sant Haridas live in Vrindavan. પછી શું આવશે? Was Biju Bawra the disciple to the Sant Haridas? Yes, Biju Bawra was the. Akbar greeted both, તો અહીંયા શું છે? ફોલ્સ. પછી find out the similar word God, તો એમાં શું છે? લોર્ડ. આ રીતના જવાબ એમનો થશે. ચાલો આગળ એ રીતના તમને પાંચમો પેરેગ્રાફ પણ આપેલો છે સરસ મજાનો. તો હુની જગ્યાએ તમારે શું લખવાનું? સંત હરિદાસ. એના આધારે તમારે જવાબ બાકીનું બધું બેઠું મૂકી દેવાનું. Which તો શું છે? તાનપુરા. આ રીતના જવાબ આવશે. પછી did Saint Haridas make any mistake? તો કે no, Saint Haridas did not પછી તાનસેન વાળું ફૂલ ટ્રુ કે ફોલ્સ આવશે? તો કે ફોલ્સ આવશે. અને find out the similar word error, તો શું આવશે? મિસ્ટેક. રેડી? હા, અને ખાસ મિત્રો, જો માની લો કે કોઈ ઉતાવળમાં કોઈ બોલવામાં ભૂલ થઈ હોય તો સાચો જવાબ છે મિત્રો તમે કોમેન્ટ છે કરી દેજો, જેથી કરીને તમારી કોમેન્ટ છે પિન કરી દઈએ. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સર આમાં ખોટું છે, પણ મિત્રો આપણે ઉતાવળમાં બોલતા ઘણા બધા પ્રશ્નો સમજવામાં બાય મિસ્ટેક ભૂલ થઈ ગઈ હોય, જો કે આપણો ઈરાદા ના હોય પણ થઈ ગઈ હોય, તો તમને છે એ રીતના તમને જવાબ એના મળી જાય. સાચો જવાબ આપણે કોમેન્ટ પિન કરી દઈએ એટલે બીજા વિદ્યાર્થીનો પણ ખ્યાલ આવી શકે એટલા માટે. તો કેટલા ગુણ આવે છે તો તમારે ખાસ કોમેન્ટ કરવાની છે. ચાલો, અહીંયા તમને આપેલું છે, તો આમાં શું આવશે? લાર્જેસ્ટ, પછી તો કે આમાં સ્મોલર આવશે, પછી આમાં શું આવશે? શોર્ટર આવશે. રેડી? હા, પછી અહીંયા લાર્જર આવશે અને સ્મોલેસ્ટ આવશે. આ આધારે ત્રણ ત્રણ જે આપ્યા છે એમાં તમારે સાચો જવાબ લખવાનો છે. ચાલો, એ રીતના બીજો તમને પેરેગ્રાફ સરસ મજાનો આપ્યો છે, એમાં ટેલર આવશે, પછી અહીંયા આવશે શોર્ટ આવશે, પછી હેવેન્ટ આવશે, પછી લાઇટ્સ આવશે અને શોર્ટર આવશે. તો આ રીતના એમનો જવાબ થશે. ચાલો, આમાં આવશે લાઇટર, પછી આમાં આવશે ચેપ, રાઈટ, કેપ્ચ અને મોર એન્ટ્રી એનર્જી, પછી અહીંયા મોર આવશે ખાલી અને બેસ્ટ આવશે. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો, નેક્સ્ટ ચોથું આપેલું છે, તો ચોથામાં કયા કયા આવશે? હા, બાકીનો પેરેગ્રાફ મિત્રો તમારી પાસે છે એટલે આપણે વાંચતા નથી, એટલે તમે વાંચી શકો છો. અહીંયા આવશે બિગર, પછી અહીંયા પણ આવશે બિગર, પછી અહીંયા બિગેસ્ટ આવશે, અહીં બિગર નહીં આવશે, શું આવશે? બિગેસ્ટ. અહીંયા આવશે લાર્જ, લાઇટર અને અહીંયા આવશે હેવી. અને નેક્સ્ટ પાંચમું જોઈએ તો પાંચમામાં આવશે લાઇટર, પછી તો કે અહીંયા શું આવશે? હેવીયર આવશે, અહીંયા આવશે હેવીએસ્ટ અને ફાસ્ટર અને ચીપેસ્ટ. તો આ રીતના એમનો જવાબ થશે. હવે તમારે શું કરવાનું છે? તો કે WH question. Ready? આ તો તમને આવડે છે, who, where, what, we, when, why, how many. આ પ્રશ્નનો ઉપયોગ કરીને તમારે પ્રશ્નો જવાબ બનાવવાના છે. જો અહીં તમને સવાલ સેન્ટેન્સ આપી દીધું છે, એમાં જે તે અંડરલાઈન શબ્દ કરેલો છે એના આધારે તમારે પ્રશ્ન બનાવવાનો. તો કે જો there are 6 apple in the basket, તો સંખ્યા માટે આપણે શું લેવું પડે? How many, how many apple are in the basket. આ રીતના આપણે જવાબ સવાલ બનાવવાનો. રેડી? તો અહીં જો Nitiksi is baking a cake, baking a cake. તો what Nitiksi is baking? Amit was in Gandhinagar live. તો where was Amit last week? Abdul went to Aman's home yesterday. તો when did Abdul go to Aman home? એટલે આ જો there a little water in the jug, તો how much water in the jug, in the jug. એટલે આ રીતના there in the jug, આ રીતના તમારો જવાબ. ટૂંકમાં જે તમને અહીંયા અંડરલાઈન આપી છે એ શબ્દ છે, તમારે શબ્દનો જવાબ સવાલ બનાવવાનો છે. આ જવાબ તમને આપેલો છે, એનો તમારે શું બનાવવાનો છે? સવાલ. તો there are 10 orange in the basket, તો જો how many orange are there in the basket? Kajal made kaju katli, તો what did Kajal makes?
Kishan live in Dwarka. તો where did Kishan live? We clean our house on every Diwali. તો when do we clean our house? તો આ રીતના એમનો જવાબ થશે. નેક્સ્ટ તમને આપ્યું છે જો અ લિટલ, તો અહીં તમે જોઈ શકશો. તો શું આવશે? લિટલ જજ જ્યુસ. રેડી? હા, તો આના આધારે જવાબ બનાવવાના છે. તો જો અહીં તમે વિડીયો પોઝ કરીને પણ વાંચી શકશો. How many snake pen and are the in the box? What Lakhan writing? What is what Lakhan writing? પછી ત્રણ આપી છે. Where was Anupama last week? પછી when did Pratham buy their 30 kits? તો આ રીતના તમારા જવાબ એના બધા જોઈ શકશો. રેડી? આમાં શું આવશે? How many teachers are there in the school? What is the writing? હા, બીજો છે ને, હા, આ રીતના. પછી અશ્વિન વિઝિટ છે ને ધ મશીન, તો આ રીતના આવશે. નેક્સ્ટ આ રીતના તમારે વિડીયો પોસ્ટ કરીને હા લઈ શકો છો. જ્યાં રહ્યો where did the Mahesh go, તો આ રીતના જવાબ તમારો થઈ શકે છે. રેડી? ચાલો, how many chairs are there in the kitchen, તેના આધારે જવાબ આવશે. અહીં બાકીના તમને ચારે આપી લીધા છે, ત્રણેય, તો તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો, જોઈ શકશો. Imran bought 2 litres in oil of grease shop. તો કે how much, એના આધારે જવાબ બનશે. ચાલો, હવે શું કરવાનું છે? વાંચન, ઉચ્ચારણ અને સંબંધ તારવું. તો કે રેમિંગ વર્ડ અને નોન રેમિંગ વર્ડ છે એ બાસ્કેટ આધાર તમારે અલગ કરવાના છે બ્રેકેટમાં. રેડી? હા, તો જો પહેલામાં આપ્યું છે તો કે આ નથી, આ છે, આ છે, આ નથી, નથી, નથી. જો આ એન વાળા જેટલા છે નો એટલે નથી આપણે જોવાનું, અને વાય એટલે યસ યાદ રાખવાનું, યસ એટલે છે. ચાલો રેડી? તો આ છે અને યસ છે અને આ લાઈક તો નાઇફ, તો નાઇફ છે. ચાલો આમાં એ રીતના છે, આ નથી તો કે આ નથી, આ છે, આ છે. રેડી? આ પણ છે, આ નથી, આ નથી અને આ નથી, આ નથી અને આ છે અને આ પણ છે. મિત્રો આવી રીતના મિત્રો હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકો છો. આનું સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે અલગ વ્યવસ્થિત લાઇન ટુ લાઇન બધું જ છે એ મિત્રો મૂકવામાં આવશે. પણ ઘણા વિદ્યાર્થીઓને છે એ જોઈતું હોય કે સર તમને જવાબ આપો ખાલી, તો એટલા માટે આપણે મૂકેલું છે. રેડી? અને ટાઈપિંગ સાથે પીડીએફમાં તો તમને બધું જ વ્યવસ્થિત લાઇન ટુ લાઇન વ્યવસ્થિત અલગ વર્ગીકરણ સાથે મળી જશે. આ નથી ટાઈમિંગ વર્ડ, આ છે, આ છે, કુટ પુટ, રેડી ને, કેચ મેચ, આ નથી, આ લાઇટ ગિફ્ટ છે, આ પણ નથી, આ યસ રાઇટ નાઇટ છે, લાસ્ટ લેટેસ્ટ નથી, હોસ્ટ લોસ્ટ છે.
ટ્રી, ફ્રી ટ્રી છે, dear, near, go to, spaceless, come, some, here, there, fast, first, આ પણ નથી. જો આ એન વાવ છે, આ જે ટેક લેક છે એ છે. એટલે આ રીતના જે છે એ બધાને આપણે લીધેલા છે, જે નથી એની સામે નો કરેલું છે. Welcome, programme, where, care, yes છે, આ છે. પછી આ નથી. સ્પેશિયલ તો સ્પેશિયલ, પછી તો રાઇટિંગ સ્પોકન નથી, લેટર તો બેટર, કન્ટ્રી તો કન્ટ્રી, સ્પેસ તો રાઈસ, અને માઇક તો નાઇક છે, અને રેડ તો ટ્રેડ એ નથી. રેડી? એટલે આ રીતના થશે બધા. હવે નેક્સ્ટ આપણો પ્રશ્ન શું છે? તો કે આપણે જોઈ લઈએ એનો પ્રશ્નમાં કયો કયો આપણે પૂછેલું છે. તમારે છે એ શું કરવાનું છે? તો કે આ વર્ગીકરણ જે રાઇમિંગ વર્ડ છે, જેટલા આપણે યસ વાળા બધા લીધા હતા એ બધા અહીંયા મૂકવાના છે અને નો વાળા બધા અહીંયા મૂકવાના છે. રેડી? એના આધારે પેરેગ્રાફ બનાવો. પછી આ જે પેરેગ્રાફ છે એના આધારે કોઈ પણ તમારે એકની ઉપર તમારે 5 સેન્ટેન્સ બનાવવાના છે, પેરેગ્રાફ બનાવવાના છે, તો એ પણ આધારે તમે જોઈ શકો છો. રેડી? મિત્રો, જે તમને આગળ જણાવ્યું એમ રીતના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે. અને હા, આપણે છે એ ટૂંક સમયમાં મિત્રો આખો ફરીથી વિડીયો બનાવીશું. ટૂંક સમયમાં આખો ફરીથી વિડીયો આવશે જેમાં બધું જ ટાઈપિંગ સાથેનું હશે અને પીડીએફ તો એપ્લિકેશનમાં મળવાની છે. રેડી? હા, અને આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન આવી જશે. એટલે ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય કે સર સાથે લખો, તે લખવું શક્ય નથી, એટલે આપણે ટાઈપિંગ સાથેનું સંપૂર્ણ સોલ્યુશનનો ટૂંક સમયમાં મૂકીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને હજી જો તમે એપ્લિકેશનમાં ડાઉનલોડ ના કર્યું અને પ્લાન ના જોયો હોય, આ જે એ પેપર છે એના સોલ્યુશન મેળવવા તો મેળવી લેજો, જેથી કરીને તમે સારી એવી તૈયારી કરી શકો અને ખાસ તમારા મિત્રોને પણ તમે શેર કરી શકો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.